નાના ઝિગી અને મહાન ગુરુજી. એક ગામમાં એક નાનો છોકરો રહેતો હતો. નામ હતું ઝિગી. ઝિગી બહુ શરારતી અને ઉછરેલો હતો. શાળામાં પણ હંમેશા પાછળ રહેતો અને ઘરનું કામ કર્યા વિના સમય પસાર કરતો. એક દિવસ ગુરુપૂર્ણિમાના દિવસે ગામમાં એક વિદ્વાન ગુરુજી આવ્યા. તેમણે ઘાટ ઉપર ચોપાળમાં પ્રવચન આપવાનું રાખ્યું. ગામના મોટા ભાગના લોકો ત્યાં જમા થયા, પણ ઝિગી નહીં ગયો. એ જ રાત્રે ઝિગી એક સ્વપ્ન જોવે છે, જેમાં ગુરુજી એની તરફ આવતા હોય છે. ગુરુજી હસીને કહે છે, જ્ઞાન એ દીવો છે, જે અંધકારને હટાવે છે. જો તું બધું જાણવું છે, તો પહેલા સંયમ, શ્રદ્ધા અને નિયમ શીખ. સ્વપ્નમાંથી ઉઠી ગયે પછી ઝિગી ગુરુજીને મળવા જાય છે. ગુરુજી તેને પ્રેમપૂર્વક શીખવે છે કે ગુરુ એ જીવનનું દિગ્દર્શન છે. વહાલી રીતે શીખવાની શરૂઆત કરે છે. ઝિગી દિવસે દિવસ બદલાવ લાવતો જાય છે. હવે એ ગ્રામ્ય શાળાનો સર્વશ્રેષ્ઠ વિદ્યાર્થી બની જાય છે. નૈતિક શીખ: સાચો ગુરુ એ છે જે આપણું જીવન બદલવાની તાકાત ધરાવે છે. ગુરુપૂર્ણિમા એ તેમને વંદન કરવાનો દિવસ છે. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.